J C I India Alumni Club Zone eight J A C Region C Ankleshwar ભરૂચની ઇન્સ્ટોલેશન સેરેમની અંકલેશ્વર ખાતે યોજાઈ હતી, જેમાં જેસી કમલેશ પંચાલ રિજનલ ચેરમેન તરીકે નિમાયા હતા. આ પ્રસંગે ઝોન પ્રેસિડેન્ટ કિંજલ શાહ, ઝોન ટ્રેનર અને જેએસી ઝોન ચેરમેન બિંદુ શાહ, જેસીઝ મુવમેન્ટના સિનિયર સંજય માંકડ, સદેવ જોશી, વિનોદ થાનકી, સુનિલ નેવે, મનોજ આનંદપુરા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિજિયન સીના કમિટી હોદ્દેદારો તરીકે નેહાબેન નાયક, યોગેશ પંચાલ, પરેશ વઘાસિયાની વરણી કરાઈ હતી.
મિત્રો, આપ JCI અંકલેશ્વર અને JCI ભરૂચને વર્ષોથી જાણો છો. એ સેવાકીય કાર્યો વર્ષોથી કરતા આવ્યા છે અને જેસીઆઈની પ્રણાલી પ્રમાણે ચાલીસ પછી કોઈ પોસ્ટ ન મળતા જેએસીનું એક નિર્માણ કરવામાં આવ્યું છે JCI દ્વારા. અને જેએસી એટલે ચાલીસ વર્ષનું જે એક્સપિરિયન્સ છે અને જે પોતાનો અનુભવ છે, એ અનુભવને કામમાં લઈ અને JCI અંકલેશ્વર અને JCI ભરૂચની જનતાને એક બેન્ચમાર્ક પ્રોજેક્ટ બને અને પરમનન્ટ પ્રોજેક્ટ કરે અને લોકોને ફાયદાકારક પ્રોજેક્ટ કરે, એ માટે જે જે જેએસી અંકલેશ્વર અને ભરૂચ રિજન સીનું અહીંયા આજે ઇન્સ્ટોલેશન છે અને હું જેસી કમલેશ પંચાલ ચેરમેન તરીકે એની નિમણૂક કરવામાં આવી છે. જે વાઇસ પ્રેસિડેન્ટ જેસી હિના વ્યાસ, ટ્રેઝરર જેસી પરેશ વઘાસિયા અને સેક્રેટરી જેસી યોગેશ પંચાલ, આ ચાર જણાની ટીમ બનાવવામાં આવી છે. અને અમે અંકલેશ્વર અને ભરૂચની જનતાને ખાતરી આપીએ છીએ કે જેસીઆઈ જેએસી અંકલેશ્વર અને ભરૂચ દ્વારા એવા સારા ફાયદાકીય કાર્ય કાર્યક્રમો કરવામાં આવશે, જે જાહેર જનતાને, અંકલેશ્વરની અને ભરૂચની જનતાને લાભકારી રહે એવો અમારો પ્રયાસ રહેશે. જય હિન્દ, જય જેસી.